માતાજી મિત્રો, નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને હવે સવાર સવારમાં અમે હેડે હવે કૌશલભાઈની જોન લઈને જવાનું છે ત્યાં. અને હવે ડાયરેક્ટ તૈયાર થઈ ગયા અને હવે ડાયરેક્ટ એને જઈને આપણે મળીએ. અમે જો અમારા ભાઈઓ બધા હવે હેડે કૌશલભાઈની જોનમાં એને. અને આમાં તો આ ડિસ્કો રોડ એવો છે ને ભાઈ, ટાયર બાયર બધું ફાટી જાય અમારે. કોઈ અમારે તો કાયો કાય હેડાય એમ નહીં. પેલા ઘરે ભાઈ આવો. જો મિત્રો, હવે અમે આવી ગયા, બધે સાફા બાંધવાનું ચાલુ છે. ભાઈ હવે સાફો બંધાવા બે ગયા છે. આ જુઓ, આ અમારા મુકેશ કાકા. અને હવે સાફો બાંધી દીધા છે અને હવે આપણે બંધાવશું અને પછી જઈએ. હવે અમે સાફો બંધાવી દીધો છે અને અમારા અશ્વિનભાઈ બોધી અને આ સાઈડ અમારો ફોટોશૂટ ચાલુ છે. ગીતાભાઈની અમારે આવી ગયા છે. હા, અમારા જો વીઠો પા છે. શાંતિ શાંતિ છે. હવે અમારે જોવાની હેડી છે કૌશલભાઈની અને અમારા મિતો ભાઈ હવે બીજા મહિનામાં પરણવાના છે. અને જો લક્ઝરી આવી ગઈ છે અને હવે આ ગાડીઓની લાઈન કરી દીધી અને હવે ડાયરેક્ટ આપણે જવાનું છે હમો. તો અમે હવે બાઇકમાં અમે મનીભાઈ, જીગરભાઈ, પેલા આગળ અશ્વિનભાઈ, યુગભાઈ બધા છે. પાછળ હજી ગાડીઓ આવી ગઈ, હું તમને બતાવું. મિત્રો, અમે હવે હમોમાં આવી ગયા. અમે બે બાઈકો પહેલા આવી ગયા છે અમારે અને ભાઈઓ ને બધા આવી ગયા અમે. અને હવે જોન પાછળ આવે છે. અમે તો હવે જબ્બર ફસાણા છે હવે. અને આ સાઈડ પાછળ ગાડીઓ આવી રહી અને હોય તો હવે કોઈ જગ્યા નહીં, હોકડું હોકડું છે બધું. આ જો અશ્વિનભાઈ નેટ નેટ બાઈક કાઢે. જો ડાળા ને બાળા બધું આડું ઊભું રહે. હવે પાછા આગળ જઈએ. હવે હોકડો રસ્તો છે, જવું છે ઇધર. જુઓ, અમારે જીતુભાઈ રિક્ષા લઈ જાય છે અને હવે ડીજે ની આવી ગયો.
હવે આવી ગયા જોન લઈને અહીંયા ઉતારે. અને મિત્રો જો હવે યોગીનભાઈ
ભાઈ નીરવ મોદી.
શાંતિ. અમે હવે આવી ગયા અહીંયા. જો મિત્રો, હવે નાસ્તો કરવાનો ચાલુ છે.
હું તમને પૂછું મારા લાડકડા બેની વાત, આવડા તે લાડ તમને કોણે રે લાડ?
મિત્રો, અમે હવે જોનમાંથી ડાયરેક્ટ આવી ગયા હવે કૌશલભાઈ ઘરે. હોજ પડી જઈએ, જમી લીધું છે અને હવે કૌશલભાઈનું વધનું આપણે પૂંખાવાનું છે, પછી એને જઈને ડાયરેક્ટ મળીએ.
અલા ના શું ફૂટે મામા?
ભાઈ ડેકોરેશન વાળા છે, જય ગોગા ડેકોરેશન. અને જો